નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય આસપાસનું પ્રકરણ 1 મજાની ઇન્દ્રિયોના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ મેળવીશું. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. 1. કયા પ્રાણીની સૂંઘવાની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? ઓપ્શન એ ઘોડો, ઓપ્શન બી ઊંટ, ઓપ્શન સી હાથી, ઓપ્શન ડી કૂતરો. તો સાચો જવાબ છે ઓપ્શન ડી કૂતરો. 2. માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય તેવું પક્ષી કયું છે? ઓપ્શન એ ઘુવડ, ઓપ્શન બી પોપટ, ઓપ્શન સી કાગડો, ઓપ્શન ડી કબૂતર. તો સાચો આન્સર છે ઓપ્શન એ ઘુવડ. 3. કયું પ્રાણી રાત્રે મનુષ્ય કરતાં 6 ગણું સારી રીતે જોઈ શકે છે? ઓપ્શન એ ગાય, ઓપ્શન બી રીંછ, ઓપ્શન સી વાઘ, ઓપ્શન ડી હરણ. તો સાચો આન્સર છે ઓપ્શન સી વાઘ. 4. રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે છે? ઓપ્શન એ લાલ અને પીળા, ઓપ્શન બી કાળા અને સફેદ, ઓપ્શન સી લીલા અને લાલ, ઓપ્શન ડી કાળા અને લીલા. તો સાચો જવાબ છે ઓપ્શન બી કાળા અને સફેદ. 5. નીચેનામાંથી કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? ઓપ્શન એ બળદ, ઓપ્શન બી ગધેડું, ઓપ્શન સી મગર, ઓપ્શન ડી બકરી. તો સાચો આન્સર છે ઓપ્શન સી મગર. 6. દિવસના આશરે 18 કલાક વૃક્ષની ડાળી પર ઊંધું લટકીને ઊંઘનારું પ્રાણી કયું છે? ઓપ્શન એ વાંદરો, ઓપ્શન બી લંગૂર, ઓપ્શન સી સ્લોથ, ઓપ્શન ડી અજગર. તો સાચો આન્સર છે ઓપ્શન સી સ્લોથ. 7. ગુજરાતમાં પક્ષીઓ માટેનું અભયારણ્ય કયું છે? Option A Gir, option B Nal Sarovar, option C Balaram, option D Saputara. તો સાચો જવાબ છે ઓપ્શન બી નળ સરોવર. પ્રશ્ન 2 જોઈશું. યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. 1. પ્રાણીઓ સ્વાદ, સુગંધ અને ખાલી જગ્યા અનુભવી શકે છે. તો જવાબ આવશે લાગણી. 2. ખાલી જગ્યા પક્ષી અંધારામાં પણ જોઈ શકે છે. તો ઘુવડ પક્ષી અંધારામાં પણ જોઈ શકે છે. 3. ખાલી જગ્યા દરમિયાન જાગતા પ્રાણીઓ થોડા રંગો જોઈ શકે છે.
તો દિવસ દરમિયાન જાગતા પ્રાણીઓ થોડા રંગો જોઈ શકે છે. 4. પક્ષીઓને ખાલી જગ્યાના સ્થાને પીંછાથી ઢંકાયેલા નાના છિદ્રો હોય છે. તો કાનના સ્થાને પીંછાથી ઢંકાયેલા નાના છિદ્રો હોય છે. 5. માછલીઓ ખાલી જગ્યા દ્વારા ચેતવણી આપે છે. તો વિદ્યુત સંકેત દ્વારા. 6. ગરોળી ખાલી જગ્યા ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતી રહે છે. તો શિયાળાની ઋતુમાં. 7. વાઘ પોતાના વિસ્તારની ખાલી જગ્યાથી નિશાની બનાવી અલગ પાડે છે. તો પેશાબથી. 8. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યા માટેનું આશ્રય સ્થાન છે. તો સિંહ માટેનું. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. કીડી બીજી કીડીને તેની સુગંધથી ઓળખે છે. તો આ વિધાન સાચું છે, તો સામેના ખાનામાં સાચાની નિશાની કરીશું. 2. મચ્છરો આપણા શરીરની સુગંધથી આપણને શોધી લે છે. તો આ વિધાન પણ સાચું છે, તો સાચાની નિશાની. 3. કૂતરાની સૂંઘવાની શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે. તો આ વિધાન પણ સાચું છે, તો સાચાની નિશાની કરીશું. 4. સ્લોથ પ્રાણી વાઘ જેવું લાગે છે. તો આ વિધાન ખોટું છે, તે ખોટાની નિશાની કરીશું. 5. મોટાભાગના પક્ષીઓની આંખો માથા પર આગળની તરફ હોય છે. તો આ વિધાન ખોટું છે, તે ખોટાની નિશાની. 6. સમડી ખૂબ નજીકની જ વસ્તુઓને જોઈ શકે છે. તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. 7. પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી. તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. પ્રશ્ન 4. બંધ બેસતા જોડકા રચો. વિભાગ અમાંથી બંને જોડવાના છે. તો કીડી હરોળમાં ચાલે છે. 2. કૂતરો, તો કૂતરો સૂંઘવાની ઇન્દ્રિય ખૂબ તીવ્ર હોય છે કૂતરાને. 3. વાઘ, તો તેની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે, એટલે 1 નંબર. 4. ગરુડ, તો ગરુડ ખૂબ જ દૂરનું જોઈ શકે છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન નંબર 1. કીડીઓ તેમના મિત્રોને કેવી રીતે શોધી શકે છે? તો કીડીઓ તેમના મિત્રોને સુગંધથી શોધી શકે છે. પ્રશ્ન 2. મચ્છર મનુષ્યને કેવી રીતે શોધી લે છે? તો મનુષ્યના શરીરની ગંધ અને શરીરના તાપમાન પરથી મચ્છર મનુષ્યને શોધી લે છે. 3. રાત્રે ખોરાકની શોધમાં નીકળતા કોઈપણ બે પ્રાણીઓના નામ આપો. તો ઘુવડ, ચામાચીડિયું અને વાઘ. 4. સાપ કેવી રીતે સાંભળે છે? તો સાપ જમીન પરની ધ્રુજારીથી સાંભળે છે. પ્રશ્ન 5. માછલીઓ ચેતવણી કેવી રીતે આપે છે? તો માછલીઓ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે. 6.
ડોલ્ફિન એકબીજાને સમાચાર આપવા શું કરે છે? તો ડોલ્ફિન એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. પ્રશ્ન 7, મનુષ્યો કૂતરાની સૂંઘવાની આવડતનો કઈ ખાસ રીતે ઉપયોગ કરે છે? તો ગુનેગારને પકડવામાં, બોમ્બની શોધખોળમાં અને ખોવાયેલ સામાન શોધવા મનુષ્યો કૂતરાની સૂંઘવાની આવડતનો ઉપયોગ કરે છે. પ્રશ્ન 8, એવા પક્ષીનું નામ લખો જેને માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય. તો એવું પક્ષી છે ઘુવડ. પ્રશ્ન 9, કયા પક્ષીઓ આપણા કરતાં 4 ગણું વધુ દૂર જોઈ શકે છે? તો સમડી, ગરુડ, ગીધ વગેરે પક્ષીઓ આપણા કરતાં 4 ગણું વધુ દૂર જોઈ શકે છે. પ્રશ્ન 10, એવા 4 પ્રાણીઓના નામ લખો જેને માથાની બાજુઓ પર આંખો હોય. તો કાગડો, કબૂતર, ચકલી, સમડી, હોલો વગેરે. 11, ગરુડ જમીન પર પડેલી રોટલી કેટલા અંતરથી જોઈ શકે છે? તો ગરુડ 1થી 2 કિલોમીટરના અંતરેથી જમીન પર પડેલી રોટલી જોઈ શકે છે. પ્રશ્ન 12, એવા 6 પ્રાણીઓના નામ લખો જેમના કાન આપણા કાન કરતાં મોટા હોય. તો હાથી, ઘોડો, કૂતરો, ગાય, ભેંસ, ગધેડું વગેરે પ્રાણીઓના કાન આપણા કાન કરતાં મોટા હોય છે. પ્રશ્ન નંબર 11, અભયારણ્ય એટલે શું? તો જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ માટે સુરક્ષિત કરાયેલ વિસ્તારને અભયારણ્ય કહે છે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, પ્રાણીઓ પોતાની ઇન્દ્રિયોથી શું શું કરી શકે છે? તો પ્રાણીઓ પોતાની ઇન્દ્રિયોથી સાંભળી શકે છે, સ્વાદ, સુગંધ અને લાગણી અનુભવી શકે છે, ખોરાકને દૂરથી જોઈ શકે છે અને પ્રાણીઓના અવાજ સાંભળી શકે છે. પ્રશ્ન 2, પક્ષીઓ ભય વિશે જુદા જુદા ચેતવણી સંકેત કેવી રીતે આપે છે? તો કેટલાક પક્ષીઓ ભય માટે અલગ પ્રકારના અવાજો કાઢે છે. પોતાના દુશ્મનને આવા અવાજથી ડરાવી સંકેત આપે છે. દુશ્મન જમીન પર હોય તો અલગ પ્રકારનો અવાજ કાઢે છે. પ્રશ્ન 3, એવા પ્રાણીઓના ઉદાહરણો આપો જેમની જોવાની, સાંભળવાની અથવા સૂંઘવાની ઇન્દ્રિયો ખૂબ જ તીવ્ર હોય. તો જોવાની શક્તિ તેજ હોય તેવા વાઘ, ગરુડ, સમડી, બાજ, ગીધ. અને સાંભળવાની ઇન્દ્રિય તેજ હોય તેવા તો કૂતરો, હાથી, ચામાચીડિયું અને બાજ. પ્રશ્ન 4, શું સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન જ હોય છે? શું તે દરેક તેને કેવી રીતે અનુભવે છે તેના પર આધારિત હોય છે? તો ના, સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન હોતી નથી. જેમ કે અત્તરની સુગંધ ઘણાને ગમે છે અને ઘણાને નથી ગમતી. પ્રશ્ન 5, જંગલમાં વાઘના અસ્તિત્વ પર રહેલા જોખમના બે કારણો જણાવો. તો એક, શિકારીઓ વાઘના નખ, વાળ, ચામડી માટે શિકાર કરે છે. બે, જંગલો ઓછા થવાથી વાઘ તેનું કુદરતી નિવાસસ્થાન ગુમાવી રહ્યા છે. પ્રશ્ન 6, તમને તમારી સુગંધની ઇન્દ્રિય ક્યાં મદદરૂપ થાય છે? તો રસોડામાં ગેસ લીકેજ થયો હોય ત્યારે, રસોઈ વખતે ખોરાક દાઝતો હોય તો તરત ખબર પડે છે અને ઓરડામાં કોઈ પ્રાણી મરી ગયું હોય તો પણ તરત ખબર પડી જાય છે. પ્રશ્ન 7, રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? ગુજરાતના ચાર રાષ્ટ્રીય ઉદ્યાનના નામ આપો. તો કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્ત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટેના સુરક્ષિત વિસ્તારને રાષ્ટ્રીય ઉદ્યાન કહે છે. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. પ્રશ્ન 7, માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન 1, એવી પાંચ વસ્તુના નામ લખો જેની સુગંધ તમને ગમે છે અને જેની સુગંધ તમને ગમતી નથી. તો મને ગમતી સુગંધ ગુલાબના ફૂલની સુગંધ, સ્વાદિષ્ટ ભોજનની, અત્તરની, ભીની માટીની અને અગરબત્તીની. મને ન ગમતી સુગંધ તો કચરાની, ઉકરડાની, ખુલ્લી ગટરની, ગેસની, માછલીની. પ્રશ્ન 2, શું મનુષ્ય પણ પ્રાણીઓ માટે જોખમી છે? કેવી રીતે? તો મનુષ્ય ગેરકાયદેસર અન્ય પ્રાણીઓનો શિકાર કરે છે. હાથીને દોત માટે, વાઘને તેની ચામડી માટે તથા ઘેડાને તેના શિંગડા માટે શિકાર કરે છે. મગરનો તેની ચામડી માટે શિકાર કરે છે. વળી મનુષ્ય તેના સ્વાર્થ માટે જંગલો કાપી સર્વનાશ કરે છે. આમ મનુષ્યની આ પ્રવૃત્તિ પ્રાણીઓના અસ્તિત્વ માટે જોખમી છે. પ્રશ્ન 8, નીચેના પ્રાણીઓનું કાન બહાર દેખાતા હોય તેવા પ્રાણીઓ અને કાન બહાર દેખાતા ન હોય તેવા પ્રાણીઓમાં વર્ગીકરણ કરો. તો પ્રાણીઓના નામ લખેલા છે: બિલાડી, મોર, માછલી, હરણ, મગર, સસલું, હાથી, ગાય, કબૂતર, ગરોળી, સમડી, વાઘ. તો કાન બહાર દેખાતા હોય તેવા પ્રાણીઓ બિલાડી, હરણ, સસલું, હાથી, ગાય, વાઘ. અને કાન બહાર દેખાતા ન હોય તેવા પ્રાણીઓ તો મોર, માછલી, મગર, કબૂતર, ગરોળી અને સમડી. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.